નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે વિદ્યાસહાયક ભરતી 6 થી 8ની જે અપડેટ આવી છે તેની આપણે ચર્ચા વિડીયોની અંદર કરવાની છે કે અમુક ઉમેદવારો જે છે તેને સુનાવણી માટે બોલાવવામાં આવે છે, તો કોને બોલાવવામાં આવે છે તેની આપણે ચર્ચા કરીશું. વિદ્યાસહાયક ભરતી 6 થી 8 જે છે તે ક્યાંક ને ક્યાંક જે છે ઘણા સમયથી જે છે ચાલી રહી છે, તેના કારણો શું છે તેની પણ આપણે ચર્ચા કરી લઈએ કે 2024ની અંદર જે ભરતી પ્રક્રિયા જે છે બહાર પડી હતી તેની અંદર જે છે મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું. તો એ મેરિટ લિસ્ટની અંદર એવું ધ્યાને આવ્યું હતું કે ઘણા બધા એવા ઉમેદવારો છે કે જેને જ્ઞાન સહાયકની અંદર કે અન્ય કોઈ nokari જે છે એ ચાલુ છે અને સાથે સાથે રેગ્યુલર ડિગ્રી જે છે એ મેળવેલી છે. તો આવા ઉમેદવારોને જાણ કરી હતી કે તમે તમારી જે માસ્ટર ડિગ્રી મેળવેલી છે તેના માર્ક જે છે પાછા ખેંચી લો. તો ઉમેદવારો જે છે માર્ક પાછા ખેંચ્યા હતા, અમુક ઉમેદવારો એમાં પણ માર્ક પાછા ખેંચેલા નથી. તો ત્યારબાદ જે છે મેરિટ લિસ્ટ બીજું બહાર આવ્યું અને તેના આધારે જે છે જિલ્લા પસંદગી જે છે એ શરૂ કરવામાં આવી હતી. 23/7, 24/7 આ બે દિવસ જે છે એ જિલ્લા પસંદગી શરૂ રહી અને ત્યારબાદ જે છે એ કોર્ટની અંદર જે છે પિટિશન દાખલ થયેલી હતી અને કોર્ટે જે છે કીધું કે હાલ આ ભરતી પ્રક્રિયા જે છે બંધ રાખો અને જે પણ 627 ઉમેદવારો જે છે તેમની તમે જે છે એ ડોક્યુમેન્ટ અને તમામ પુરાવાઓ ચેક કરો. તો અહીંયા હાલ જે છે તેની પ્રોસેસ શરૂ છે, એટલે કે તારીખ 23/8 થી લઈ અને 21/8 સુધી જે છે આવા ઉમેદવારો કે જેને જ્ઞાન સહાયક કે અન્ય કોઈ nokari જે છે ચાલુ હોય અને સાથે સાથે રેગ્યુલર ડિગ્રી મેળવી કે કોલેજની અંદર રેગ્યુલર જતા હોય અને તેઓએ જે માસ્ટર ડિગ્રી મેળવેલી છે તો આવા ઉમેદવારોની જે છે અત્યારે હાલ સુનાવણી ચાલુ છે. એવા ઉમેદવારોને તમામ પુરાવાઓ જે nokari કરેલી છે અને જે કોલેજની અંદર જેઓ જે છે તેનો હાજરી પત્ર અને ઘણા બધા ડોક્યુમેન્ટો જે છે માંગ્યા છે અને આવા ઉમેદવારો તે હાલ સમક્ષ રજૂ પણ થાય છે અને પોતાના ડોક્યુમેન્ટ જે છે રજૂ કરે છે અને સમિતિ જે છે એ આ ડોક્યુમેન્ટની એક કોપી જે છે પોતાની પાસે રાખેલી છે. તો ઘણા બધા ઉમેદવારો જે છે હજી એવા રહી ગયા હતા. તો અહીંયા કોર્ટે પણ ત્યારે કીધું હતું અને સાથે સાથે અહીંયા ઘણા બધા ઉમેદવારો સમિતિ સમક્ષ પણ ગયેલા છે. તો અહીંયા વળી પાછો એ લોકોને ફરી એક વખત મોકો આપવામાં આવેલો છે કે આ 627 ઉમેદવાર સિવાયના કે જેને પોતે જ્ઞાન સહાયક કે અન્ય કોઈ રેગ્યુલર જે છે એ nokari પર જતા રેગ્યુલર જે છે એ માસ્ટર ડિગ્રી મેળવેલી હોય તો આવા ઉમેદવારોને જે છે એ સુનાવણી માટે બોલાવવામાં આવેલા છે. તો એની અંદર આપણે જોઈએ તો જિલ્લા મુજબ જે છે એ સાબરકાંઠા, જુનાગઢ, પોરબંદર, મહેસાણા, પાટણ, ભાવનગર, જામનગર, અમરેલી આ જિલ્લાના જે ઉમેદવારો છે તે લોકોને 22/8/2025થી લઈ 25 હાજર રહેવાનું છે અને સમય જે છે તેનો 11 કલાક. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ આ જિલ્લાના ઉમેદવારો જે છે તેને 22/8/25એ 1:30 વાગે જે છે હાજર રહેવાનું છે. કચ્છ, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ગાંધીનગર આના ઉમેદવારો જે છે તેને 23/8/2025 સવારે 11 કલાકે. ત્યારબાદ ડાંગ, તાપી, બોટાદ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર તે ઉમેદવારોને 25/8/2025, સોરી 23/8/2025ના રોજ સમય 1 કલાકને 30 જે છે તે હાજર રહેવાનું છે. તો જે પણ ઉમેદવારો જે છે પોતે જ્ઞાન સહાયકની અંદર કે અન્ય કોઈ સરકારી કચેરીની અંદર nokari કરેલી છે ત્યાં તમારો રેકોર્ડ જે છે બોલતો હોય અને સાથે સાથે તમે જે છે રેગ્યુલર ડિગ્રી મેળવી જેને એક્સટર્નલમાં કરેલું છે તેવા ઉમેદવારોએ હાજર રહેવાનું નથી. જેને રેગ્યુલર કોર્સ કરેલો હોય, એમએ કરેલું હોય, એમકોમ કરેલું કે એમએસસી કરેલું હોય તો આવા તમે ઉમેદવારો જે છે પોતાના તમામ પુરાવાઓ જે છે સમિતિ સમક્ષ આ બે દિવસની અંદર જિલ્લા મુજબ જે છે તમારે રજૂ કરવાના રહેશે. ઓકે મિત્રો, તો આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને જો પણ હજી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરીને સહકાર આપવા વિનંતી. ઓકે, અસ્તુ, જય હિન્દ, જય ભારત.